આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન રામચંદ્રજી મહારાજના નવનિર્મિત મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. ત્યારે ભગવાનના ગર્ભગૃહ ખાતે ભગવાનના શ્રી ચરણ પાદુકા પણ પધારવામાં આવનાર છે, જે સોના અને ચાંદીથી નિર્મિત આઠ કિલોગ્રામના શ્રી ચરણ પાદુકાના દર્શન કરી હાલ સૌ કોઈ અભિભૂત થઈ રહ્યું છે. આગામી દિવસોમાં ચરણ પાદુકા રાજકોટથી દ્વારકા, સોમનાથ અને ત્યારબાદ ભારતના અલગ અલગ રાજ્યોમાં ફરી વળશે. ત્યારે હાલ ભગવાનના ચરણ પાદુકા જ્યાં જ્યાં જઈ રહ્યા છે ત્યાં ત્યાં ભક્તોમાં હરખ જોવા મળી રહ્યો છે. તો સાથે જ ફટાકડા ફોડી વાજતે ગાજતે ભગવાનના ચરણ પાદુકા લોકો માથા પર ચડાવી રહ્યા છે. પાદુકાનું જે નિર્માણ કરવામાં આવ્યું છે તે અયોધ્યા ખાતે રામચંદ્રજીની મહારાજની લાકડાની પાદુકા છે, તેની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. લાકડાના પાદુકામાં જે પ્રકારે અક્ષભૂત કુંભ, ધ્વજ, સૂર્ય, ચંદ્ર, ઓમ, સ્વસ્તિક, ગદા સહિતના ચિહ્નો છે, એ જ પ્રકારના ચિહ્નો ગર્ભગૃહમાં રાખવામાં આવનાર સોના અને ચાંદીના ચેડત ચરણ પાદુકામાં પણ બનાવવામાં આવ્યા. ત્યારે રાજકોટમાં ભગવાન રાઘવેન્દ્ર સરકારના ચરણ પાદુકા પધારતા ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે ફટાકડા ફોડીને સ્વાગત કરવામાં આવ્યું, તો સાથે જ અબીલ ગુલાલ છાંટીને ભગવાનને વધાવવામાં આવ્યા. rajkot ખાતે જાણે કે રામનવમીની ઉજવણી કરવામાં આવી હોય તે પ્રકારનો માહોલ થોડા ક્ષણો માટે જોવા મળ્યો. ત્યારે rajkot લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ કાશ્મીરાબેન નથવાણી અને તેમના પરિવારને ત્યાં ચરણ પાદુકાના દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા. એવું કહેવાય છે કે આપણા મસ્તિષ્કમાં બુદ્ધિ સમાયેલી હોય છે, ત્યારે બુદ્ધિ ઉપર ભગવાનના ચરણ પાદુકા રાખવાથી વ્યક્તિના શ્રેષ્ઠમાં રાગ, દ્વેષ, લોભ, મોહ, અહંકાર સહિતના વિકારો દૂર રહે છે. ત્યારે હાલ ઠેર ઠેર લોકો ચરણ પાદુકાના દર્શન કરીને પુલકિત થઈ રહ્યા છે.
સમગ્ર દેશમાં એક આનંદ અને ઉત્સાહનું એક ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું છે. ખૂબ લાંબી લડત બાદ આ આપણા રામલલ્લા, જ્યાં એમનો જન્મ થયો છે ત્યાં જ એમનું સ્થાપન થવા જઈ રહ્યું છે. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અગાધ પ્રયત્નોથી ખૂબ સુંદર મજાનો નો કાર્યક્રમ બાવીસ તારીખ આગામી એ પ્રસ્થાપિત થવાનો છે. એ અંતર્ગત સમગ્ર ભારત દેશમાં એક કાર્યક્રમોની હારમાળા સર્જાણી છે. એ અંતર્ગત એમના ચરણ પાદુકા પણ ભારત ભ્રમણમાં નીકળ્યા છે, જે અહીંથી દ્વારકા જવાના છે. તો અહીં ટૂંકું રોકાણ અહીં rajkot ખાતે કર્યું છે. મારા ઘરે પધાર્યા છે. રામલલ્લા ખુદ પધાર્યા હોય એટલો આનંદ અને ઉત્સાહ આજે મારા અને મારા પરિવાર ઉપર પરિવાર ઉપર છવાયેલો છે. રાજકોટની ધર્મપ્રેમી જનતા, હિન્દુ સનાતન ધર્મની જનતા અહીંયા એમના દર્શનનો પણ અનેરો લાભ લઈ રહ્યા છે.